ભારતને પ્લાસ્ટિક ક્ષેત્રે ગ્લોબલ લીડર બનાવવાનું મિશન અને પ્લાસ્ટિકના નિકાસમાં ચાર ગણી વૃદ્ધિનું લક્ષ્ય પ્લાસ્ટિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા કરાશે. ભારતનો પ્લાસ્ટિક ઉદ્યોગ હવે ફક્ત ઉત્પાદન પૂરતો જ નથી રહ્યો, તે ગુણવત્તા, નવીનતા અને વૈશ્વિક વિશ્વના પ્રતીક તરીકે ઉભરી રહ્યો છે. યોગ્ય વ્યૂહરચના, મજબૂત સરકારી સમર્થન અને ઉદ્યોગ સાહસિક ભાવના સાથે ભારત પ્લાસ્ટિકનો વિશ્વગુરુ બનવા તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે. અમદાવાદ ખાતે ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશનના ગવર્નર કાઉન્સિલના અધ્યક્ષ અરવિંદ મહેતા અને પ્રમુખ મનોજ આર શાહે પ્લાસ્ટિકની નિકાસ ચાર ગણી વધારવા માટેની માહિતી અને અન્ય જાણકારી પ્રદાન કરી છે.
હવે જે જે અત્યારના એક્સપોર્ટ આપણો જે છે એ ટ્વેલ્વ પોઈન્ટ ફાઇવ બિલિયન જ છે, જે અત્યારના વર્લ્ડમાં જે થાય છે. અહીંની જે કેપેસિટી છે એ આનાથી અનેક ગણી છે આપણી પાસે લોકલ. પણ અહીંયા લોકલના સંતોષ માર્કેટને હિસાબે આપણે એક્સપોર્ટ ઉપર ધ્યાન પ્રમાણમાં ઓછું જાય છે. That is, માણસો એક્સપોર્ટ કરે છે, એવું નથી કોઈ નથી કરતું, ઘણા કરે છે, પણ એમાં આપણે ફોકસ નથી આપેલું. અને અમારો ધ્યેય એ જ છે કે આમાં ફોકસ વધે અને અત્યારના જેટલો આપણો શેર છે અત્યારે ટ્વેલ્વ પોઈન્ટ ફાઇવ બિલિયનનો, એ અમે પચાસ બિલિયન કરવા માગીએ છીએ, આ જાતની તમને કહી શકાય. ને એના ફાયદા રૂપે કે તમારે જે છે પચાસ લાખ માણસો આજે અમે જોબ આપીએ છીએ ઇન્ડસ્ટ્રીમાં, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ભારતભરમાં, તો એની જગ્યાએ આપણે સાઠ સિત્તેર એંસી લાખ માણસો પણ થઈ શકે આમાં જોબમાં. આ ઇન્ડસ્ટ્રીમાં એટલી ક્ષમતા છે. અને તમને જે છે અત્યારે મશીનવાળાને એટલું કામ મળે કે એની કેપેસિટી એ લોકોને ડબલ કરવી પડે. પોલિમરવાળા જે છે અત્યારના જે કોઈ પણ હોય, આપણે ઇન્ડિયન ઓઇલ હોય કે ઓપલ હોય કે રિલાયન્સ હોય, એ લોકોને પોતાની કેપેસિટી ડબલ કરવી પડે, એ એ લોકોને બેનિફિટ મળે અને કન્વર્ટરને બેનિફિટ મળે. એટલે આ બધી છે ને વિન વિન સિચ્યુએશન છે જો આપણે આ લાઈન ઉપર જઈએ તો એમ.